નમસ્કાર, ktv ખાસ ખબર સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર પાલનપુરથી સામે આવી રહ્યા છે, જ્યાં પાલનપુર ગુરુનાનક રેલવે બ્રિજ ઉપર હિટ એન્ડ રનની ઘટના. પાલનપુર ગુરુનાનક રેલવે બ્રિજ ઉપર હિટ એન્ડ રનની ઘટના, ત્યારે રાહદારીને અજાણ્યા બાઇક ચાલકે મારી ટક્કર, જ્યાં અકસ્માતની ઘટનામાં શ્રમિક રાહદારીને ઈજા પહોંચી છે. ત્યારે ઈજાગ્રસ્તને એકસો આઠની મદદથી સિવિલ ખસેડવામાં આવ્યો છે, જ્યાં ટક્કર મારી અજાણ્યો બાઇક ચાલક ફરાર થઈ ગયો છે. તો મહત્વપૂર્ણ સમાચાર પાલનપુરથી સામે આવી રહ્યા છે, જ્યાં પાલનપુરમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. ત્યારે પાલનપુર ગુરુનાનક રેલવે બ્રિજ ઉપર હિટ એન્ડ રનની ઘટના બની છે, જ્યાં રાહદારી પસાર થઈ રહ્યો હતો ત્યારે રાહદારીને અજાણ્યા બાઇક ચાલકે ટક્કર મારી હતી અને જ્યાં ટક્કર વાગતા રાહદારી, જે શ્રમિક રાહદારી છે, ઈજાગ્રસ્ત થયો છે. ત્યારે ઈજાગ્રસ્તને એકસો આઠની મદદથી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યાં ટક્કર મારી અજાણ્યો બાઇક ચાલક ફરાર થઈ ગયો. તો મહત્વપૂર્ણ સમાચાર પાલનપુરથી સામે આવી રહ્યા છે કે જ્યાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની છે. પાલનપુર ગુરુનાનક રેલવે ઓવરબ્રિજ છે ત્યાંની આ ઘટના છે. પાલનપુર ગુરુનાનક રેલવે બ્રિજ પર હિટ એન્ડ રનની ઘટના બની છે. આ હિટ એન્ડ રનની ઘટનામાં એક શ્રમિક રાહદારી છે તેનો અકસ્માત થયો છે કે જ્યાં શ્રમિક રાહદારીને અજાણ્યો બાઇક ચાલક ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. ત્યારે અકસ્માતની ઘટનામાં શ્રમિક રાહદારીને ઈજાઓ પહોંચી હતી, જ્યાં ઈજાઓ પહોંચતા તાત્કાલિક એકસો આઠની મદદથી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો કે જ્યાં ઘટના અંગે એકસો આઠને જાણ કરવામાં આવી હતી. ત્યારે તાત્કાલિક પાલનપુર એકસો આઠની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને જ્યાં શ્રમિક કે જે ઈજાગ્રસ્ત થયો હતો તેને તાત્કાલિક એકસો આઠની મદદથી જે કહી શકાય કે સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ અંગે ટક્કર મારી અજાણ્યો બાઇક ચાલક ફરાર થઈ ગયો છે કે જ્યાં ગુજરાતમાં હિટ એન્ડ રનની ઘટનાઓમાં સતત વધારો થતો રહ્યો છે, ત્યારે ઉત્તર ગુજરાતમાં અકસ્માત થવા એક સામાન્ય બાબત બની ગઈ હોય છે કે રોજ બરોજ અકસ્માતની જે ઘટનાઓ બનતી હોય છે. ત્યારે આ વખતે હિટ એન્ડ રનની ઘટનામાં એક શ્રમિક છે તેની સાથે અકસ્માતની ઘટના બની છે, જ્યાં ઇજાગ્રસ્ત થયો છે. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે પાલનપુરથી સંવાદદાતા દીપક સોલંકી જોડાઈ ગયા છે. જે દીપક, વાત કરવામાં આવે પાલનપુર ગુરુનાનક રેલવે બ્રિજ પર હિટ એન્ડ રનની ઘટના છે, શું છે વધુ વિગત?
પાલનપુરમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. પાલનપુર ગુરુનાનક રેલવે બ્રિજ પરની આ ઘટના કે જ્યાં એક શ્રમિક છે, એક શ્રમિકને અડફેટે લેવામાં આવ્યો છે. એક શ્રમિકનો હિટ એન્ડ રનની ઘટના બની, એમાં એક રાહદારી શ્રમિક છે તેને ટક્કર મારી અને જે વાહન ચાલક છે ફરાર થઈ ગયો હતો. ત્યારે વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની છે. તેના સાથે જ વધુ માહિતી માટે પાલનપુરથી સંવાદદાતા દીપક સોલંકી જોડાઈ ગયા છે. જી દીપક, વાત કરવામાં આવે પાલનપુર ગુરુનાનક રેલવે બ્રિજ પર હિટ એન્ડ રનની ઘટના બની છે, શું છે વધુ વિગત?
ચોક્કસથી મહેન્દ્ર, વાત કરવામાં આવે તો ગઈકાલે ગુરુનાનક રેલવે બ્રિજ પર એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી, જેથી બ્રિજ પર ચાલતા રાહદારીને અજાણ્યા બાઇક ચાલકે ટક્કર મારી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી હતી. વધુમાં વાત કરવામાં આવે તો અકસ્માતની ઘટનામાં રાહ શ્રમિક રાહદારીને ગંભીર ઇજાઓ પહોંચતા એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જોકે ટક્કર મારી અજાણ્યા બાઇક ચાલક ફરાર થયાની માહિતી સામે આવી છે.
જી જી દીપક, વધુ માહિતી આપવા મતલબ કે પૂછવામાં આવે કે જે રાહદારી છે એ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેઓની હાલત શું છે અને આ અંગે આ અંગેની કોઈ સીસીટીવી સામે આવે છે કે કેમ?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો ગઈકાલે મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી, જેમાં એક અજાણ્યા બાઇક ચાલકે ટક્કર મારી હોવાની પ્રાથમિક બહાર આવ્યું હતું. જોકે હાલ રાહદારીની તબિયત હાલ સુધારાશીલ છે.
જી દીપક, દરેક ઓવરબ્રિજ ઉપર સીસીટીવી લગાવવામાં આવતા હોય છે, ત્યારે આ જે ઘટના બની છે, જે ગુરુ નાનક જે રેલવે ઓવરબ્રિજ છે ત્યાં કોઈ સીસીટીવી છે કે કેમ, અને જો હોય તો તે અંગે કોઈ સીસીટીવી સામે આવે છે કે કેમ?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો જે ઓવરબ્રિજ બનાવવામાં આવે છે ત્યાં અત્યારે સીસીટીવી કેમેરાથી દૂર છે, જેને લઈને આ રાત રફતારના જે બાઇક ચાલકો છે તે અવારનવાર આ અકસ્માતો કરતા હોય છે.
જી દીપક, સમગ્ર માહિતી બદલ આભાર. તો વધુ એક હિટ એન્ડ રનની ઘટના પાલનપુરમાં બની છે કે જ્યાં રાહદારીને અજાણ્યા બાઇક ચાલકે ટક્કર મારી હતી, ત્યારે આ અંગે અકસ્માતની ઘટનામાં શ્રમિક રાહદારીને ઈજાઓ પહોંચી હતી, જ્યાં ઈજાઓ પહોંચતા એકસો આઠની મદદથી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવે છે. ત્યારે અંગે ટક્કર મારી અજાણ્યો બાઇક ચાલક ફરાર થયો છે.